માતાજી. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા ખેતરમાં. વાગે સવારના લગભગ નવ વાગી ગયા છે. તો આજે તો ગાઈઝ આપણે કાઢવાના છે અડદ. તો મજૂર બધા ભેગું કરવા આવી ગયા છે. લગભગ મોટા ભાગે બધું ભેગું થઈ જવા આવ્યું છે, તમને બતાવી દઈએ આપણે. તો ગાઈઝ, આ તો અડદ અને મગફળી બધું કાઢવાનું જ છે. ખેતર ખાલી કરવાનું છે. આમાં ઘઉં વાવી દેવાના છે આપણે આખા ખેતરમાં. મજૂર બધા ભેગું કરે છે અડદ. આપણે અહીંયા ઘેરથી ટ્રેક્ટર લઈને તો પાણી બી વારવાનું છે. પાઇપ બાઇપ બધી બધું તૈયાર કરી દીધું છે આપણે. લગભગ દસ સાડા દસ અગિયાર વાગે આજુબાજુ આપણે આવવાનું છે થ્રેસર અડદ કાઢવા માટે. આજે ગાયો બી બોલાવી છે આ ખેતરમાં ચારવા માટે. ખેતર ચોખ્ખું થઈ જાય એના માટે, બધું ઘાસ થઈ સાફ થઈ જાય. તો આટલા અડદ આપણે ભેગા કરી મૂક્યા છે, બીજા કર્યું છે મજૂર. તો આપણે આગળ બતાવતા રહીશું. થ્રેસર આવે એ વખતે કાઢશું, એ વખત ચાલુ કરીશું પાછું બતાવવાનું. જય માતાજી. તો ફાઇનલી ગાઈઝ, આપણે થ્રેસર આવી ગયું છે અરદ કાઢવા માટે. અરદ કાઢવાનું ચાલુ એ કરી દીધું છે. તો આપણે તમને બતાવી દઈએ. અરદ કાઢવા થ્રેસર આવી ગયેલું છે આપણું. અરદ થોડા તો કાઢીએ નાખે આપણે. તો ગાઈઝ, જોઈ લો તમે, થોડાક જ કાઢે તો એ આપણે ત્રણ કટ્ટો પર રહી ગયો છે. ચાલુ છે. તમે જોઈ શકો છો, આપણા થ્રેસર ચાલુ જ છે. હજુ આટલા બાકી છે, બીજા ચાર પાંચ કટ્ટા બીજા આવા ભરાઈ જાય. હજુ ગાયો આવી નહીં ચરવા માટે. થ્રેસર આવી ગયું પણ ગાયો હજુ આવી નહીં.
અરદ એક વાગે જેવા કાઢી રહ્યા અમે. અરદ કાઢ્યા, કાઢીને આમ જમવા બેઠા છીએ ખેતરમાં જ. જોઈ શકો છો, ખેતરમાં આવ્યા હોય એટલે આ રીતના જિંદગી હોય. બધું અરદના કટ્ટો બધી છે. પેલી બાજુ ભૂસું ભરાય છે. ગાયો ભેંસો આવી ગઈ છે. આ બાજુ બીજી ગાયો આવે છે ગાય, જોઈ શકો છો. તો ગાય છે, જમી લઈએ. દૂધનું શાકનું, મકાઈની રોટલી, ઘઉંની રોટલી મૂકી છે. આપણે બે ગયા જમવા માટે. તો ગાય જમી લઈએ. આવું ટાઈમ બગાડવો નહીં, એક વાગી ગયો છે. ભૂખ બહુ લાગી ગઈ છે. ખેતરમાં ખેતરમાં એક વાગી ગયો. તો ગાઈસ, ફાઇનલી આપણે મગફળી બફળી આજે કાઢી નાખી. મગફળી કાઢતા હતા, બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો, કારણ કે મજૂર ઓછા હતા. આપણે જાતે લાગી ગયા હતા કોમ કરવા માટે, તો બહુ એવું હેરાન થઈ ગયા. બહુ મહેનત કર્યા પછી મગફળી અરદ બરદ બધું કાઢીને તૈયાર થઈ ગયા છે. હવે હાલ આવ્યા ઘેર. ઘેર આવીને લગભગ સાડા આઠ થઈ ગયા છે. હવે ખાવા બેઠા ગયા. હવે મમ્મી બનાવી છે કઢી, બાજરીનો રોટલો, દૂધનો માવો. મમ્મીને ખાવા બેસી ગયા છે. યુગીભાઈ શું કરે છે? હાય, જો મારો છોકરો જો આમાંથી હાય કહી દે છે. તો ગાય યુગીર બી શીખી ગયો તો હાય કરવાનું. હવે યુગીરની મમ્મી જમવા બેઠી છે.
જમવું હોય તો આવી જાઓ guys.
બાજરીનો રોટલો, મકાઈ, અરે શું કહેવાય, બાજરીનો રોટલો ને કઢી.
બાજરીના રોટલા તઈ શું કહેવા જતા?
બાજરીનો રોટલો ને કઢી, મકાઈનો રોટલો એમ કહેવાય છે, પણ બાજરીના જ છે.
ઠંડીમાં બાજરીનો રોટલો ખાવો પડે.
ઠંડીમાં બાજરીનો રોટલો, કઢી એવું ખાઈએ તો શું થાય લે,
કશું ના થાય.
સેહત સારી રહે. તો ભાઈ એવું ખાઈ લઈએ આપણે.
ટી શર્ટ લઈ જવાનું મમ્મી.
અરે રૂક બે યુગી તો રિહાનો ગાઈડ અમારી ઘડી ઘડી હવા જોઈએ છે. આમ હાય કહી દે, ચલ ગાઈડ હાય કહી દે, હાય કહી દે ગાઈડ, હાય હાય ગાઈડ કહી દે
હા, કરી દે. અને જ્યારે આપણે કહેતા ને કહેતું અને જ્યારે ના કહેવાનું ના કહેવાનું.
બાબુ, હાય ગાઈડ કહી દે. તો મમ્મા જમવા બેસ કહેજે, મમ્મા જમવા બેસી કહેજે ગાઈડને
હા, બે બે હા.
હાય કહેજે, હાય કહેજે.